વાલ્મીકિ ઋષિની કથા. એક સમયની વાત છે, વનમાં વલ્યો નામનો એક ભયંકર લૂંટારો રહેતો હતો. તે જંગલમાંથી પસાર થતા યાત્રિકોને લૂંટી લેતો અને તેમને ડરાવતો. આખા પ્રદેશમાં તેના નામનો ખોફ હતો. એક દિવસ દેવર્ષિ નારદ તે જ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. વલ્યોએ તેમને રોક્યા અને તેમની પાસે જે કંઈ હતું તે માંગી લીધું. નારદજી જરા પણ ડર્યા નહીં. તેમણે શાંતિથી પૂછ્યું, વલ્યો, તું જે આ પાપનું કામ કરે છે, શું તારા પરિવારના સભ્યો તારા આ પાપમાં ભાગીદાર બનશે? વલ્યોએ ગર્વથી કહ્યું, અલબત્ત, હું આ બધું મારા પરિવાર માટે જ કરું છું. તેઓ મારા પાપમાં ભાગીદાર કેમ ન બને? નારદજીએ સ્મિત સાથે કહ્યું, તો જા અને તેમને પૂછી આવ. વલ્યો વિશ્વાસ સાથે ઘરે ગયો અને તેની પત્નીને પૂછ્યું, હું જે પાપ કરું છું, શું તું તેમાં ભાગીદાર બનીશ? તેની પત્નીએ જવાબ આપ્યો, તમારું કર્તવ્ય પરિવારનું પાલન કરવાનું છે. તમારા પાપમાં હું ભાગીદાર કેમ બનું? આ સાંભળીને વલ્યોનું હૃદય કંપી ઉઠ્યું. તેને સમજાયું કે તે ભયંકર ભૂલના માર્ગ પર છે અને તે તેના પાપો માટે એકલો જ જવાબદાર છે. તે દોડતો પાછો નારદજી પાસે ગયો અને તેમના ચરણોમાં પડી ગયો. હે મુનિવર, મને સાચો માર્ગ બતાવો, તેણે રડતા રડતા પ્રાર્થના કરી. નારદજીએ તેને ભગવાન રામનું નામ લેવા કહ્યું, પરંતુ પાપના ભારને કારણે વલ્યો રામ શબ્દ બોલી શક્યો નહીં. ત્યારે નારદજીએ તેને મરામરા બોલવાનું કહ્યું, જેનો ધ્વનિ રામ રામ જેવો જ હતો. વલ્યો એક જગ્યાએ બેસી ગયો અને વર્ષો સુધી મરામરાનો જાપ કરતો રહ્યો. તે તપસ્યામાં એટલો તલ્લીન થઈ ગયો કે તેની આસપાસ કીડીઓએ એક મોટો રાફડો વાલ્મીક બનાવી દીધો. અંતે તેની તપસ્યા પૂર્ણ થઈ અને તે મહાન ઋષિ વાલ્મીકિ તરીકે ઓળખાયા. તેમણે જ વિશ્વપ્રસિદ્ધ ગ્રંથ શ્રીમદ રામાયણની રચના કરી, જે આપણને શીખવે છે કે પસ્તાવો અને સાચી ભક્તિથી કોઈપણ વ્યક્તિ મહાન બની શકે છે.